દોસ્તો, દેશ અને દુનિયામાં જેના સાહિત્ય અને હાસ્યના ડાયરાઓ હોય એવા mayabhai ahir વિશેની વાતો તમે જાણો છો. દોસ્તો, શું તમને ખબર છે mayabhai ahir પોતે એક ડ્રાઈવરથી શરૂ કરીને ડાયરાના કલાકાર બનવા સુધીની સફર ખૂબ અદ્ભુત છે. સામાન્ય ગામડામાંથી આવેલા આ માયાભાઈ આહીરની એક ડ્રાઈવર તરીકેની જે એમની જે ભૂમિકા હતી ત્યારથી લઈને હવે ડાયરાના કલાકાર તરીકે આજે કેટલા રૂપિયાના માલિક છે અને આખરે હવે માયાભાઈ આહીરનું જીવન કેવું છે, એમના જીવન વિશેની કેટલીક વાતો જે આપણા સુધી પહોંચતી નથી. ત્યારે mayabhai ahir ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. આજે પણ એમના જોક્સ લોકોને સાંભળવા ગમે છે. ત્યારે એમના જીવન સાથે જોડાયેલી આ વાતો જાણવા માટે આવો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે ગુજરાતી ભાષામાં વિડીયો લાવતા રહીએ છીએ. દોસ્તો, આપણે જાણીએ છીએ ગુજરાતી કલાકારો કે જે હવે માત્ર ગુજરાતમાં જ કે ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પોતાના ડાયરાઓ કરતા થયા છે. એવા જે કલાકાર જેમણે હાસ્યની દુનિયામાં ખૂબ મોટું નામ કમાયા છે એવા માયાભાઈ આહીરના દીકરાએ, એટલે કે એમની પાસે તો ઘણી બધી કારો છે પરંતુ એમના દીકરા પાસે પણ એટલી જ બધી લક્ઝરિયસ કારોનું કલેક્શન છે. આખરે mayabhai ahir એક ડાયરાના ઘણા બધા રૂપિયાઓ લેતા હોય છે, ત્યારે આ રૂપિયા કોઈ હજારોમાં નહીં પરંતુ હવે લાખોમાં હોય છે. એટલા માટે એમની ગાડીઓનું કલેક્શન પણ એકથી એક મોંઘી ગાડીઓ હોય એમાં નવાઈની વાત નથી દોસ્તો. પરંતુ હાલ માયાભાઈ આહીરને લઈને કેટલીક એવી વાતો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે, જેમાં સૌ લોકો જાણવા આતુર છે કે એમની પાસે કેટલી ગાડીઓનું કલેક્શન છે. શું તમે પણ જાણવા માંગો છો ને? દોસ્તો, mayabhai ahir અને એમના બે દીકરાઓ છે. સંતાનમાં જો વાત કરવામાં આવે તો એમને બે દીકરા અને એક દીકરી છે. એમાં મોટા દીકરાનું નામ ભરત આહીર છે અને જ્યારે નાના દીકરાનું નામ જયરાજ આતા આહીર છે, જેમના લગ્નનો પણ કાર્યક્રમ ખૂબ ધૂમધામથી કરવામાં આવ્યો હતો. mayabhai ahir હવે વિશ્વમાં ડાયરાઓ કરતા થયા છે. આજે આપણા ગુજરાતીઓ વિશ્વમાં જે વસે છે એ પણ આજે માયાભાઈને બોલાવે છે અને આજે એમના ડાયરાઓ છે આજે પણ ત્યાં પણ બેસવાની જગ્યા ન મળે. ભારતમાં જ્યારે એમના ડાયરાઓ હોય ત્યારે તો એમને જગ્યાઓ ન જ મળે, પરંતુ વિશ્વમાં પણ ન મળે. એવા માયાભાઈના દીકરા જયરાજ આતા આહીરે નવી ગાડીઓનું કલેક્શન ખરીદ્યું છે, જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. માયાભાઈ આહીરના એક ડાયરાનો ચાર્જ ઘણો મોટો હોય છે, ત્યારે આ ડાયરામાંથી એક ડાયરામાંથી પોતે એક નવી કાર ખરીદી શકે એવી પણ ક્ષમતા ધરાવે છે. ત્યારે આ માયાભાઈ આહીરે એમની પાસે જો કારના કલેક્શનની વાત કરવામાં આવે તો એકથી એક બધી લક્ઝરિયસ કારોનું કલેક્શન છે, જેની કિંમતો હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. આવી એકથી એક ચડિયાતી કારોનું કલેક્શન mayabhai ahir પાસે છે. ત્યારે જ્યારે જ્યારે કલાકારોની વાત થાય છે અને દુનિયાના સૌથી જે એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ફેમસ કલાકારોમાં જેમનું નામ શુમાર છે, એમાં માયાભાઈ આહીરને લઈને વખતો વખત જે પણ વિગતો વાયરલ થતી હોય છે સૌ લોકો એને જાણવા માટે આતુર હોય છે, કારણ કે ગુજરાતીઓ માટે ગૌરવ કહી શકાય. વિશ્વના દેશોમાં લોક ડાયરાઓ કરતા mayabhai ahir ગુજરાતીઓનું ગૌરવ છે. ત્યારે દોસ્તો, આપ આ ઘટના વિશે શું કહેવા માગો છો? એમના જીવન વિશે આપના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યારે આ ગુજરાતનું ગૌરવ કે જેમણે ગુજરાત સહિત વિશ્વમાં અનેક દેશોમાં આપણા ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે, કારણ કે હવે માત્ર ગુજરાતમાં કે ભારતમાં જ નહીં પરંતુ દોસ્તો હવે વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ માયાભાઈ આહીરના ડાયરાઓમાં એમ કહેવામાં આવે કે હાજર હોય છે અને માયાભાઈ આહીરના ડાયરાઓ વિશ્વમાં પણ હોય છે.
દોસ્તો, માયાભાઈ આહિરના કયા જોક્સ સાંભળવા તમને ગમે છે? આખરે એમના જીવનની કઈ વાત તમે સૌથી વધારે પસંદ કરો છો? એમના જીવન અને એમના પરિવાર સાથે જોડાયેલી વાતો તો તમને ખબર જ હશે. દોસ્તો, એમના દીકરાનું નામ છે જયરાજ આતા આહિર, કે જેમનો લગ્ન સમારોહનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ માયા આતા આહિરના જે દીકરા છે એમના લગ્નનો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ત્યારે દોસ્તો, આ કાર્યક્રમ પણ અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને દીપાવ્યો. માયાભાઈના જીવન વિશે આપના વિચારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા દરેક ફ્રેન્ડ્સ સાથે તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો.